મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ આપેલા ભડકાઉ નિવેદનને લઈ Kheda જિલ્લાના nadiadમાં હિન્દુ ધર્મ સેના દ્વારા મુફ્તીના નિવેદનને પગલે તેનું પૂતળા દહન કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાય એવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત તમને જણાવીએ તો ભગવાન રામની યોજાયેલી રેલી દરમિયાન હિન્દુ ધર્મ સેનાના રાજન ત્રિપાઠી દ્વારા મુસ્લિમ સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ તેનો વિરોધ કર્યો હતો. મળતી માહિતી મુજબ ગત છ ફેબ્રુઆરીના રોજ nadiad મુકામે હિન્દુ ધર્મ સેનાના રાજન ત્રિપાઠી દ્વારા મુસ્લિમ સમાજ તથા તેમના ધર્મગુરુઓ અને કરબલા વિશે સમાજની લાગણી દુભાય એવી પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેના વિરોધમાં મુસ્લિમ સમાજ વતી nadiadના સમાજના આગેવાન સોહિલભાઈ ચિશતિયા દ્વારા nadiad ટાઉન પોલીસ અને Kheda જિલ્લા પોલીસ વડાને રૂબરૂ મળી લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. જોકે તેમ છતાં અંગે કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા આખરે તેમણે ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો, જે બાદ હાઈકોર્ટે nadiad ટાઉન પોલીસ અને Kheda જિલ્લા પોલીસ અધિક્ષકને આદેશ આપ્યો હતો. તેમજ આ મામલે અરજદારની ફરિયાદના આધારે યોગ્ય તપાસ કરી ચાર અઠવાડિયામાં રિપોર્ટ કરવાનો આદેશ આપ્યો હતો. હવે જોવાનું રહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટના આદેશનું Kheda જિલ્લા પોલીસ પાલન કરે છે કે નહીં.
મારું નામ સોહિલભાઈ ચિસ્તિયા છે અને અમે એક છ બે બે હજાર ચોવીસ અને એ અગાઉ મુસ્લિમ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી, મુસ્લિમ ધર્મગુરુ વિશે અભદ્ર ટિપ્પણી કરી, કરબલાના મેદાન વિશે ખોટા શબ્દોનો ઉપયોગ કર્યો, તેના રિલેટેડ અમે એક ગુજરાત નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી અને તેના સંદર્ભે અમે ફરિયાદ કરેલી અને યેન કેન પ્રકારે પોલીસે અમને અલ્લા ગલ્લા કરી આ ફરિયાદ દાખલ ના કરી અને જેના સંદર્ભે અમારે નામદાર હાઈકોર્ટમાં જવું પડેલું અને નામદાર હાઈકોર્ટે Kheda જિલ્લા પોલીસના જવાબદાર અધિકારીઓને આ પ્રકરણમાં ચાર અઠવાડિયાની અંદર ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ સાથે ફરિયાદમાં આગળ યોગ્ય કાર્યવાહી કરવા માટેની નોટિસ મોકલેલ છે.
હિન્દુ ધર્મના અધ્યક્ષ દ્વારા ગત મહિને ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમુદાય દ્વારા મુસ્લિમ કરબલા જે એમનું ધાર્મિક સ્થળ છે, પવિત્ર જગ્યાએ એમને ભડકાઉ ભાષણ કર્યું હતું. તેથી મુસ્લિમ સમુદાયના આગેવાન સોહેલભાઈ દ્વારા આવેદનપત્ર આપ્યું હતું. એસપી સાહેબને ત્યાં આવેદન આપ્યું હતું. nadiad ટાઉનમાં પણ પોલીસનું ફરિયાદ કરવામાં આવી હતી, પણ તે છતાં પણ કોઈ પણ Kheda જિલ્લા પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. તેથી તેમને હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા. હાઈકોર્ટે એક અઠવાડિયાનો સમય પણ આપ્યો છે કે જવાબ રજૂ કરવા, પણ હજુ સુધી Kheda જિલ્લા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. Kheda જિલ્લા પોલીસ એસપી સાહેબને રજૂઆત કરવા છતાં પણ કોઈ રિસ્પોન્સ નથી આપતા, કોઈ જવાબ નથી આપતા. અગાઉ પણ Kheda જિલ્લા પોલીસ ચર્ચામાં રહી ચૂકી છે. ત્રણ પીઆઈનો મામલો હતો તે પણ એમાં પણ કોઈ પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ નથી કર્યો. શેર સટ્ટાનો, ક્રિકેટ સટ્ટાનો પણ અમુક એમનો ભાગ ભજ્યો હતો એ વિડીયોમાં પણ, એમાં પણ કોઈ કાર્યવાહી થતી નહીં. આમ આમ જોવા જઈએ તો આમને આમ Kheda જિલ્લા પોલીસ નિષ્ક્રિય સાબિત થઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે આ જે અરજદાર સોહેલભાઈ ચિશ્તીને કઈ રીતે અને કોણ ન્યાય આપશે. Pratik Bhatt, bulletin India, Nadiad.